સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી એસટી ડેપો ખાતે મુસાફરો અને વાહન ચાલકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. ડેપોમાં પાર્કિંગની સત્તા ધરાવતા કેટલાક શખ્સો દ્વારા નિયમોનો દુરુપયોગ કરી મુસાફરોની દ્વિચક્રીય વાહનોમાંથી જાણી જોઈને હવા કાઢી નાખવામાં આવતી હોવાના ગંભીર આક્ષેપ ઉઠ્યા છે. જે મુસાફરો કે વાહન ચાલકો ચૂકવેલા પાર્કિંગની અંદરની જગ્યામાં બાઇક કે સ્કૂટર મૂકવાની ના પાડે અથવા તો બહારની જગ્યાએ વાહન ઊભું રાખે, તેમના વાહનોના ટાયરમાંથી હવા કાઢી નાખવામાં આવે છે અને આ કારણે ઘણા મુસાફરોએ બસ છૂટી જવાનો અને મહત્વની મુલાકાતો ગુમાવવાનો વારો આવ્યો છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર પાર્કિંગનો કોન્ટ્રાક્ટ લીધેલા વ્યક્તિઓ દ્વારા આવી ગુંડાગીરી કરવામાં આવે છે, જેથી લોકો ડરી ડરીને અંદર પાર્કિંગ કરવા મજબૂર બને. અને આ બાબતની ફરિયાદ એસટી ડેપો મેનેજર તેમજ લીંબડી પોલીસ સ્ટેશનમાં પણ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ કડક પગલાં લેવા નથી. મુસાફરોની માંગ છે કે એસટી નિગમ તાત્કાલિક આ મામલે હસ્તક્ષેપ કરી પાર્કિંગ માફિયા પર અંકુશ લાવે અને મુસાફરોને સુરક્ષિત તેમજ ન્યાયી પાર્કિંગ સુવિધા મળે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.